Hello guys, good morning. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને જો અમે લોકો આવી ગયા છીએ કારોલ ગામડે, મારું ગામ છે ત્યાં, કેમ કે આજે મારા બાપુ છે એમની ધરો છે એટલા માટે. તો કારોલ અમે વહેલા પહોંચી ગયા હતા, પણ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અત્યારે કારોલ આવ્યા ને બ્રાહ્મણ આવી ગયા એટલે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો તમને દેખાડું બધા. તો જો અહીંયા બધી વિધિ કરવાની છે, ધરો છે એટલે, અને બ્રાહ્મણ આવી ગયા છે. અને આ જો સાત્વિક, સાત્વિક
બ્લોગ બનાવો, બ્લોગ બનાવો.
અહીંયા જો.
જીગરીના બ્લોગ ચાલુ થઈ ગયો, હમણાં તું આવી ગયો.
હેલો.
તો ક્વીન કહી દે, મન પેલા લેજો કહી દે.
હમણાં તો રમતો તો માર પાસે નહીં મસ્ત.
હા હા.
હાય દ્રિશિવ.
બીજું પૂછ બોલો. હાય કે હાય હાય.
હાલો હાલ.
જા તું આવે જાઓ.
જો અહીંયા બધી ધરો છે અને વિધિ કરવાની છે, પ્રોસેસ બધી ચાલુ છે. અમારા બાપુ છે. જો અહીંયા ધરોની પ્રોસેસ ચાલુ છે હજી. અને અહીંયા કિચનમાં જો ફૈબા અને કમળાબેન રસોઈ કરે છે. ક્યાં કમળાબેન, પરસો વળી ગયો ને? અને અમારા ફૈબા જો શાક હલાવે છે, બનાવ્યું ભલે બીજા એ.
અહીંયા બતાવો, મેં બનાવ્યું છે.
હા, આ કમળાબેન શાક બનાવ્યું, પણ જસ્ટ ફૈબા લઈ જાય અમારે જો.
અમારા મોટા ફાયદા છે તો આપવો પડે.
હા. તો પછી અને અહીંયા રોટલી ચાલુ છે.
સરસ સરસ.
બરાબર ને ફૈબા?
બરાબર બરાબર.
તો વાંધો નહીં. હા, સબસ્ક્રાઇબ કરો એમ કહો.
બોલો. બોલો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો.
તિથિ વિસનગરીમાં અધૂરો અવતાર દર્શો નહીં, ભર્યાના પિંડે ભેટજો, તમારા આત્માને સદગતિ મળજો. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
કાલ કર્યું હતું ને એમ એક એક દાણા મધર રાત રાખીને ચાલુ રાખી દેવાનું. કાલ ચાલુ કરવાનું એક એક દાણો હો. પૂનમનું શ્રાદ્ધ, પડવેનું શ્રાદ્ધ, બીજનું શ્રાદ્ધ, તીજનું શ્રાદ્ધ, ચોથનું શ્રાદ્ધ, પાંચમનું શ્રાદ્ધ, છઠનું શ્રાદ્ધ, સાતમનું શ્રાદ્ધ, આઠમનું શ્રાદ્ધ, નવમનું શ્રાદ્ધ, દસમનું શ્રાદ્ધ, અગિયારસનું શ્રાદ્ધ, બારસનું શ્રાદ્ધ, તેરસનું શ્રાદ્ધ, ચૌદસનું શ્રાદ્ધ, અમાસનું શ્રાદ્ધ, 16 શ્રાદ્ધ, રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, 7 વાર, એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નવમ, દસમ, અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ ને પૂનમ, આ 15 તિથિ. એકમાં નગરી, બેમાં નગરી, ત્રણમાં નગરી, ચારમાં નગરી, પાંચમાં નગરી, છમાં નગરી, સાતમાં નગરી, આઠમાં નગરી, નવમાં નગરી, દસમાં નગરી, અગિયારમાં નગરી, બારમાં નગરી, તેરમાં નગરી, ચૌદમાં નગરી, પંદરમાં નગરી, સોળમાં નગરી, સત્તરમાં નગરી, અઢારમાં નગરી, ઓગણીસમાં નગરીના 20 નગરી, અશ્વની, ભરણી, કર્તકા, રોહિણી, મગસરા, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, અસળેકા, મગા, પૂર્વાપાડા, ઓતરાપાડા, હસ્તચિત્રા અને શ્વાન, અનુરાધા, જ્યેષ્ઠા, શ્રવણા, ધનિષ્ઠા, સદપકા, પૂર્વ ભાદ્રપદા, ઉત્તર ભાદ્રપદા ને રેવંતી. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મૂકી દે, અહીંયા મૂકી દે.
અરે મચ્છર ના પાવ ના પાવ.
ચોખ્ખા અહીંયા પાતાળમાં દેવ દેવતા લોક સભી કરે તમારી સેવ. જલકી રોટી મનકા પાઠ પાંચ ચંકે ઉપનો આપ. ઉઠો બ્રહ્મા કરો વિચાર પટો ગણો ગાયત્રી સાર. જે એને પડે ઉતરે ભવપાર. સોના કરણી રૂપાવરણી સવા બહાલિયા દૂધ કરંતી. સો બ્રહ્માના વેદ ભણતી. ચંદ્ર સૂરજની સાક્ષીએ સુગરા કો તારતી નુગરા કો ડારતી. મહાઆગોર પંડત તાર તાર માતા ગાયત્રી જીવને ન તાર તો બ્રહ્મા વિષ્ણુ મહેશની સાક્ષીએ તાર. પાત કા દે નમસ્તે નારાયણ હરિ અધૂરો દર્શો નહીં ભરાના પિંડે બેઠું તમારા આત્માની સદગતિ મળજો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મૂકી દે બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કર, હે ભગવાન, મારી માતાની અમે ધરો કળપવી તો એમના આત્માને સદગતિ પમાડજો, મોક્ષ ગતિને પામજો, ભરાના પિંડ ઉપર બેસાડજો. ભગવાનને પ્રાર્થના કર. કચટ શહેરમાં ગયા, કચટ શહેરમાં દેવ દેવતા લોક સભી કરે તમારી સેવ. જલકી રોટી મનકા પાઠ પાંચ ચંકે ઉપનો આપ. ઉઠો બ્રહ્મા કરો વિચાર પટો ગળો ગાયત્રી ચાર. ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરો, ભગવાન એમના આત્માને સદગતિ પમાડે, મોક્ષ ગતિને પામે.
લોક સભી કરે તમારી સેવ. જલ કી રોટી મન કા પાટ પાટ ચંકે ઉપનો આપ. ઉઠો બ્રહ્મા કરો વિચાર પટો ગળો ગાયંત્રી ચાર. જે એને પડે ઉતરે ભવપાર. સોના કરણી રૂપા વર્ણી સવા બાલિયા દૂત કરંતી સો બ્રહ્માના વેદ ભણતી. ચંદ્ર સૂરજની સાક્ષીએ શુક્રા કો તારતી નુગરા કો ડારતી. મહાઅગુર પંડિત તાર તાર માતા ગાયત્રી જુન ન તાર તો બ્રહ્મા વિષ્ણુ મહેશની સાક્ષીએ તાર. કાત કા દેવ નમસ્તે નારાયણ રે અધુરવતા દર્શોને બરાના પિંડે બેસજો, તમારા આત્માને સદગતિ મળજો. બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરો, ભગવાન એમના આત્માને સદગતિ પમાડે, મોક્ષ ગતિને પામે.
કિરણ રાજી, એક મિનિટ. કાનુ, હા.
મૂકે
હજી કરું એને. હા, હજી કરું હવે.
હાથે નાથે કરવા માંડો.
હજી મુહૂર્ત જ નથી થયું. હા, ગતિને પામે.
અને ધુમાડા લાગે તો
બરાના પિંડ ઉપર બેસાડી પ્રાર્થના કરો.
હાલે સોડી.
હા, કાઢ નાખ, બે વાળી નાખ. પ્રાર્થના કરો, ભગવાન એમના આત્માને સદગતિ પમાડે, મોક્ષ ગતિને પામે.
તો જો અહીંયા ધરોની વિધિ પૂરી થઈ ગઈ છે. તો વેલા કરવાનું તો નહીં.
ન કહું
જો બધા ઊભા થઈ ગયા છે આ વિધિ કરીને. અહીં જો હવે બ્રાહ્મણને દક્ષિણા આપવાની છે, એ આપે છે.
ફોન તો બે ફોન કર્યા, બે નંબરમાં જાતા જ નહીં ને.
દક્ષિણા આપી લો.
હા, આપા હવે ત્યાં જાય ને, ફોન આવે તો એમને કહી દો કે તમે ગાડી આવે તો પાછી.
બે ફોલોવર્સ વધારે નાખ્યા.
200 રૂપિયા ચકલીને ભંબોળીને રેજોર નારિયેલ નહીં ને. સહસ્ત્ર એક ગણુદાન સહસ્ત્ર ગણા પુન અમને આપો બ્રાહ્મણ ભણી, તમને ઓજો લક્ષ્મી ગણી. દસે અવતારે રાઘવરાય પૂર્ણ કરે ને વધ્યા. ભગવાન તમને સુખી રાખે, એમના આત્માને શાંતિ પ્રમાણે સદગતિને પામે, મોક્ષ ગતિને પામે. સ્વસ્થ.
મહારાજ,
મેં ઓલ્યો ક્યાં ખાઈ જઈ ક્યાં.
મહારાજને ખબર જ હોય જેટલી થઈ. સતુ
કે તો એમ કે તો
કે કે કે
બોલ જો રાખીશ ને મારે.
સતુ શર્મા હે ને? સતુ આવડે તને બોલતા?
હાલો હાલો,
બોલતા આવડે તને? બોલતો.
ઓકે કે ઓકે.
દાંત છોડો.
મમ કોઈને લઈ દીધું હમણાં? હે, હાલો લેવા જાય. હાલ
ક્યાં
પૈસા.
હારી હાલ.
તો જો અહીંયા ચા પાણી પીવે છે બધા, પછી વ્યવહાર કરશે બધો.
જતા રહો અંદર. મેહુલ મામા ક્યાં?
ક્યાં ગયો? હા, કિરણ, આમાં હું તને કહું, દઈ દે બધાને. બધી સોડીઓને દઈ દે અને 10 10 રૂપિયા દઈ દે. પ્રભુને અંદર આવતા.
ઊભો થઈ જા.
આ પૂજા કાઢી દીધો.
પૈસા પડ્યા કોઈ અંદર. હા. કા મનુ કઈ કે તમને લીધો કે શું? હે, તમને લીધો? એ તારે આવી ગયું ને તો વાંધો નહીં. મનુ કાંઈ કે ચા ની તરસ લાગી ગઈ કા?
ચાલુ ચાલ રે રીટા. આપણે ભૂલી લો.
આવે ને બધું આવે.
અલ્યા માસી.
માસી પૂજા કરી.
ભાવડી સ્પેશિયલ ચા પીવા બોલાવે, બોલ શું કે પી લે તો હું નથી પીતી. પીન કે કેવી બની?
તમે ચા પીઓ.
મેં બનાવી. પીન કે કેવી બની? કેવી બની?
મસ્ત.
મસ્ત બની ને, મેં બનાવી એટલે.
આખા દૂધની હો, આખા દૂધની ચા.
આખા દૂધની ચા બનાવી મેં. તો એ બધા જમવા બેસી ગયા હતા જો. હે હા, દ્રિશિવનો ફોટો લીધો ને દ્રિશિવ લે કાં રોયો શું આ? હાલો હાલો, હમણાં જેવો રમતો હતો.
ભાવ ચોરી લો.
લો, અહીંયા બધા જમવા બેસી ગયા છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે. મોહિત, સારું ને?
હા.
ધરાન જમજો. હા, સારું સારું ખાય જો આ. અને આ બાપુ અમારે જો જો હમણાં કઈ કહે છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, એમ બોલો. હા બાપુ, ચેનલને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરો. હા, ચેનલનું નામ બદલવું પડશે.
જીગરીટા.
દાદી, તમે બોલ દો તો આમ કર દો ખાલી.
હા, એમ લાઈક.
લાઈક કરી દેજો.
હા, એનું પહેલા શૂટિંગ લીધું.
દ્રશ્યનું દ્રશ્ય.
અરે બધાયનું આવી ગયું તમ તારે. હા, જો એ. હાલે.
ભૂરા શું કરે? હે, એમ કે લાઈક કરો, એમ કે તો આમ જો લાઈક કરો કે.
હા, એનું પેલા લઈ જાઓ.
બેટા મારું આવે ને બાપુ જોવો તો મારું આવે ને.
એકદમ રેડી.
ઠીક, તો વાંધો નહીં. તો હમણાં હું વિડીયોમાં હતો નહીં એટલે હું પોતે જ સેલ્ફી રીતે વિડીયો ઉતારું છું. અને હાલો બધા જમવા, મીઠાઈ ખાવા.
ટોપરા પાક.
ટોપરા પાક.
ટોપરા પાક, કારોલનો ટોપરા પાક.
કારોલનો ટોપરા પાક, જોરદાર ટોપરા પાક.
એક વાર જરૂર આવજો ખાવા, બહુ સરસ બનાવે.
એકવાર મુલાકાત લેજો કારોલ. મને ફોન કરજો, હું બાપુને કહી દઈશ.
કારોલના પેંડા બહુ વખણાય છે. કારોલના પેંડા બહુ વખણાય છે. ફરતા ગામના બધા કારોલ પેંડા લઈ જાય છે.
પણ અહીંયા હોય તો વખાણ કરું ને.
જરૂર આ લેવા આવજો, એકવાર ટેસ્ટ કરજો કારોલના.
કે બતાવો ખાવાનું તો
પ્યોર માવાના મળે પેંડા.
પેંડો બતાવીને ખાલી લઈ લો.
ના, ખાવાનું નહીં.
ખાવાનો નહીં પેંડો.
હા રે.
શું છે આ? શું છે આ?
કારોલના પેંડા ફેમસ છે, જરૂર લેવા આવજો.
હા, કમળાબેન પેંડો બતાવે.
આ મમ્મી પેંડા.
આમાં બતાવવાનું છે.
તમે ખાય જો, આ પેંડા આવશે તમે કારોલ.
આમાં બતાવવાનું છે તો
પેલા બટકા જ ભરવાના.
બટકો ભરી લીધો બાપુએ.
આ શું ભાવના છે?
પેલા બટકો ભરવાનો.
કહો કિરણભાઈ, તમે બોલો.
એમ કહું છું, આ પેંડા એકવાર તો કારોલના જરૂર ખાવા આવજો.
હા,
આ પેંડા બહુ સસ્તા છે આમ અને ક્વોલિટીમાં એક નંબર.
એમ.
260 રૂપિયા કિલો.
પ્યોર માવાના.
પ્યોર માવા, પ્યોર માવા. મોઢું ન ભાંગે એ આપણી જવાબદારી. આ ખાવાની.
લીંબડીથી 10 કિલોમીટર કારોલ થાય, અહીંયાના પેંડા છે આ.
કારોલ ગામ.
અને બહુ બધા વખાણે છે પેંડા, એટલે ક્યારેક કોક અહીંથી નીકળો તો પેંડા ખાતા જજો.
આવું નથી. હા, આ જો, એ સાતુ સાતુ ટાટા.
જય જય કર લે સાત્વિક, દાદી જય જય કર લે સાત્વિક, દાદી જય જય કર તો કર કોણ જય જય કર, જય જય કર.
જય જયકાર. હા,
દાદી અમ્મા.
પગ પસાડે તાર છોકરો.
નકરું આ જાય જ કરે.
એ ચોથી વાર આવી જીગર, ચાર વાર તો મેં વળોટ આવી ને તોય આવી વહી જાય ને.
ગાડી એક બે વાર ઉભા રહે. હાલો રીટા, હાલો ભાઈ, મોડું થાય.
હાય દ્રિશિવ.
આમ જો દીશુ.
હાય, હાલો.
આમ જો, આમ કહી દે, મારા પુયાની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો કહી દે. બોલ દે.
જો હા, ફઈબા બધું કામ કરે, અમે તો કઈ કામ કરતા નથી કા.
તમે જાઓ ઘરે હવે બોલ. હવે પણ તમે છોડવું કેવા નહીં હે?
ઓલા દાદી ક્યાં ગયા? કંચન દાદી બહુ શોખ હે વિડીયોમાં.
આ રહ્યા.
એ કંચન દાદી,
હાલો ફૈબા, તમારે જવું છે ને? આવજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલો.
શું કરું?
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
લાઈક નહીં, લાઈક.
લાઈક.
હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
કરો.
તો જો અમે નીકળી ગયા છે અને અમારી ગાડીમાં જો બધા ગોઠવાઈ ગયા છે.
સાંભળો હવે આમાં જો
વચ્ચેની સીટમાં ચાર જણા ગોઠવાણા છે, પાછળ એક સીટ ખાલી હતી તોય કા કોઈ આ કોઈ વાહે ન જાય, એમાં બધું થયું. કા?
બે ભાઈબંધ પાછળ બેહાડો.
પછી મારો ફોટો ન આવે.
જો ઓલા ભાઈ બચારા એ બેહી ગયા.
પણ તમે એવા છો, તમારે એમ ન કે આમને બેહાડો એમ તો જ મારે બેહવું હોય તો બેહાડ દે તમને.
હે? તમારે વિરોધ કરવાનો તો હું મોટી, હું આગળ બેસી જાઉં.
હું આગળ આવી છે.
હવે વિરોધ કરો કે મારો સીન લેજો વિડીયો.
હા હંસા ભાઈ, તમારે ક્યાં અમદાવાદ જવું છે? એમને અહીંયા હાલો સુરેન્દ્રનગર રોકાઈ જાઓ બે દી. કામ ન હોય તો. કેમ રીટા?
નો આવો.
ઘર બાંધીને બેઠા, કામ તો હોય જ નહીં ને.
બે દી હાલો અહીંયા રોકાઈ જાઓ એમ, અહીંયાથી ડાયરેક્ટ બેહાડ દેશ તમને બસમાં અમદાવાદ.
બધાયના ઘરે જીગા બેઠા.
બાપુ કે નાન છોકરો છે તો ક્યાં નાન છોકરો?
હે?
આમાં ક્યાં નાન છોકરો?
હે ને આ ફૂઈના ઘરે જીગો, ઓલા ફૂઈના ઘરે જીગો, બોટાદ ફૂઈના ઘરે જીગો.
બધાય જીગા.
ગાડી હાકે જીગો.
એક
નાનો હતો ને ત્યાં મને જીગો કે.
હે. આ બાપુ તમે શું નાનું છોકરું નથી.
મને એવું દેખાય.
બાપુ બાપુ ને બાપુ બેઠા કે નાનું છોકરું.
આગળ
હા. અને આ જો એક ફૈબા ભાઈ બેઠા જો.
લે કાઢો મોઢું.
લઈ લો. આમથી જ લો.
સીધું.
અંગૂઠો બતાવો.
હા, લાઈક કરો એમ કે સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો.
અને આ બાપુ જો, બાપુ અત્યાર સુધી નતા દેખાતા, હવે દેખાણા.
બાપુ સીટમાં ઢકાઈ ગયા.